જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજે આપણે બાજરીનો રોટલો બનાવે છે મારા મમ્મી, તો બ્લોગમાં બન્યા રહેજો. આવે છે રોટલો બાજરીનો ચૂલા ઉપર, જો.
રોટલી બની રહી છે, ચાલો. અને શાક બનાવી દીધું ગેસ ઉપર. આ તો રોટલી તડકામાં બનાવી હતી મેં કીધું શરદી બહુ થઈ જાય ને ચૂલા ઉપર મજા આવે ખાવાની.
હા,
શરદી થઈ જાય નકરી મને તે મટતી નહીં. આ તો ચૂલા ઉપર જ બનાવું, તાપ લેવાય ને એના બને વિટામિન સી મળે બહાર તડકે એટલે.
અનાજ જો જો શું કરે નાખશું ભાઈ? ટેંગે ટેંગે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આપણે બનાવી છીએ ચૂલા ઉપર રોટલી અને તડકાની મોજ લઈ રહ્યા છીએ. અત્યારે અગિયાર વાગ્યા સુધી તડકો સરસ હોય, ટાઢો ટાઢો, એટલે તમારે આમ રોટલી ચોંટી જજો. હમ બસ. તો જો આ પેલા પિનલના ડાન્સના ટીચર હ હું મેં કોણ પાછા પિનલના ડાન્સના ટીચર હજુ અહીં રહે. અમારું માર્કેટ જો છે એવું ભરાય અહીંયા શાક માર્કેટ. અત્યારે તો વસ્તી વસ્તી જો એ બધી વસ્તુ મળી રહે. જો સરસ હનુમાન દાદાનું મંદિર આવી. જો જો આ ઘરની હાલત જોઈ શકો તમે, બધું રમણ ભમણ પડ્યું અને છોકરાઓ બહાર રમવા માટે જતા રહ્યા. અને આપણે જુઓ હવે સાફ કરી દઈએ. જો કામ કેટલું પડ્યું છે ખતરનાક, આમથી આમ આમથી આમ. ચલો પહેલાં કામ કરી લઈએ પછી મળીએ. જો આટલા વાગે જો ગાઈસ બહાર ઠેઠ બહાર લગી સરસ મજાનું વાત થઈ ગયું ને. જો આ વાસણ પણ ધોઈને મૂકી દીધા, નકશુની બહાર રમસો. અને આપણો જો સરસ ચોખ્ખું થઈ ગયું ને મસ્ત ઠેઠ લાગી. જુઓ એકદમ ક્લીન થઈ ગયું રસોડું બસોડું બધું. જો પલંગ પણ સાફ થઈ ગયું અને સરસ મજાનું ગોઠવાઈ ગયું બધું. જો આ નકશાલ નાખીને જો અહીંયા વચ્ચે રમકડું, અહીંયા રમકડા ખાટલા નીચે સર એટલા ઢગલો મૂક્યા. બોલો કેવું ગમે તમને? એકદમ ક્લિયર દેખાય ને? જો કર છ વાગી જશે, સાંજનો સમય થઈ ગયો છે, જોઈ શકો છો તમે. અને આપણે ચૂલા ઉપર રોટલી બનાવી રહ્યા છીએ. ચૂલા ઉપર ઠંડુ ઠંડુ મસ્ત મસ્ત ઠંડુ ઠંડુ તો ના લાગે પણ ગરમ ગરમ લાગે અત્યારે. અને રોટલી બનાવવાની બહુ જ મજા આવે ચૂલા ઉપર. બોલો અત્યારે પછી ઉનાળો આવશે ને ત્યારે ખબર પડી જશે કે ના ભાઈ રોટલી ન થાય હો ચૂલા ઉપર. અત્યારે તો હા, એ પઈ ગયો નકશો. બધા જા, બધા જા, બધા ઊભા થઈ જતો. આ ઘરમાં જો લઈ ગયા કર્યા.
ગાય ગાય ગાય.
અય પઈ ગયો, અય પઈ ગયો. બાબુ જય માતાજી કહેજે બેટા.
જય માતાજી. બીજું કાંઈ?
તું બોલ નાખશું જય માતાજી.
ગોય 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 ગોય.
નક્ષ નક્ષ જય માતાજી બોલ નાખ, મારે હું તને.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હમ આઈએ બોલ, અહીંયા આઈને અહીંયા આઈને બોલ, બોલ હવે.
ગાય જય માતાજી. હવે જય માતાજી.
<laughs> જો લાઈક કરવી પડશે હો તમારે.
ગોય ગોય ગોય.
તો આપણે જમવાનું બનાવી દીધું છે, રોટલી બની ગઈ છે. અને આપણે કેવું બનાવ્યું ખબર? સબ્જી કશું ઉગતું નતું એટલે પછી આવું બનાવી દીધું છે. કેવું આવું ભાવે તમને ખાવાનું? જો આવું બન્યું. ચાલો હેડો, આપણે થોડું જમી લઈએ. પહેલાં પિનલના પપ્પાને ફોન કરી દઈએ, જમવા આવવાના છે કે નહીં. તો પછી ના આવવાના હોય તો જમી લઈએ, ના આવવાના હોય થોડી વાર રાસ રાસ જો રાહ જોઈ લઈએ, બરાબર? ચલો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહો અને સ્કીપ ના કરશો, વિડીયો પૂરો જો. ઢોકળા આલી ગયું છે. જો ભાઈના ઘરેથી ઢોકળા આવ્યા છે આજ તો. કેવા મસ્ત બનાવ્યા જો, સરસ બનાવ્યા ને બાબુ?
તો
મસ્ત. હાર ખાઈ લો. નક્ષ તમે શું કરો? હો
ખાવા બેઠો.
ડાયો થઈ ગયો લે તું તો.
નહીં ખાવું.
કેવા લાગે ટેસ્ટમાં? એકદમ મસ્ત, બહુ જ મસ્ત, સરસ બન્યો. આજ તો હું યાદ આવી નહીં તને? સરસ ઢોકળા બનાવ્યા.
ના, ડોકા બનાયા.
હમ
તે ટકા બનાયા બારે તો ટકા ચલાયા.
જો હમ મને બહુ ગમે આ મારા ફેવરેટ ઢોકળા. હેડ ખાવા તો ઝટ નક પતી જશે. ત્યાં પપ્પા આવશે તો પતાવી દે. પપ્પા ઓલે રાખ થોડા.
હું મરચા વાળા ખાઈ.
બબે બબે ખાવાના મમ્મી, આમાં થોડું ધરાવવાનું હોય નહીં. સારું ના થયું છે આવું કરી.
આ બાત તો જો. આવું કર્યું, આવું કર્યું, આવું કર્યું, આવું કર્યું, કર્યું, કર્યું. ડાક પડી ગયા ને. ચલો, હવે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ. જય ગણપતિ દાદા.